જય શ્રી કૃષ્ણ. હું શીતલબેન આહિર મારી યુટ્યુબ ચેનલ Khodal boutiqueમાં તમારું સ્વાગત કરું છું. આપણે આગલા પાર્ટમાં કોલરવાળી કુર્તીનું કટિંગ કર્યું હતું. આજે તેને આપણે સ્ટીચ કરીશું. ચાલો આપણે શરૂ કરીએ. આપણે આનું ગળું 2.75 રાખેલું છે. આપણે આ કોલરવાળી કુર્તી કરી છે. આગળ આપણે 3 ઇંચ રાખશું. અહીંયા પણ આપણે 3 ઇંચ લેશું. આનું આપણે ચોરસ બોક્સ બનાવી લેશું. હવે આપણે વચ્ચે રાઉન્ડ નેક દોરી લેશું. હવે આપણે આને કટ કરી લેશું. નાનું અહીંયા આમથું કટ લગાવી લેશું આપણે. આ આપણે પેપર કેનવાસની એક પટ્ટી કટિંગ કરી છે, જેની લંબાઈ છે 10 ઇંચ અને પહોળાઈ છે 3 ઇંચ. આપણે તેને એકવાર ફોલ્ડ કરી લેશું વચ્ચોવચ્ચથી. હવે આપણે આ ફોલ્ડ કરેલી પટ્ટી છે તેને આપણે અડધો ઇંચ એક નિશાન કરીશું અને એક નિશાન આપણે 3 ઇંચે કરીશું. હવે આપણે આને ક્રોસમાં એક લાઈન ખેંચી લઈશું. હવે એક આપણે બે સાઈડથી સિલાઈ મારવા માટે થોડુંક જ અમથું નિશાન કરવાનું છે, તેની એક આપણે લાઈન દોરી લઈશું. હવે આપણે આ સાઈડ જે રીતે દોર્યું છે તે જ રીતે આપણે ઓલી સાઈડ દોરી લઈશું. હવે જે આપણે આ દોરીને કમ્પ્લીટ કર્યું હતું તેની સાઈડમાં અડધો અડધો ઇંચ નિશાન કરી લેશું. હવે જે આ સાઈડનું છે તેને આપણે કટ કરી લેશું. આપણી સ્ટેન્ડ પટ્ટી બનીને તૈયાર છે. આપણે કપડું પણ કટ કરી લીધું છે. હવે તેને આપણે સ્ટીચ કરીશું. આપણે આને સ્ટીચ કરી લીધું છે. હવે આપણે બે સાઈડ કટ લગાવી અને આમ ફોલ્ડ કરી નાખશું. આપણી પટ્ટી સ્ટીચ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને કટ કરી લઈશું.
હવે આપણે આને અટેચ કરીશું. આપણે આ વચ્ચોવચ્ચ એક નિશાન કરી લીધું છે. હવે આપણે આને પણ અહીં વચ્ચોવચ્ચ રાખશું. એક અહીં આપણે નાનો એવો કટ લગાવી લઈશું. અહીંથી આપણે સીધી સિલાઈ કરી લેશું. પહેલાં જ્યાં આપણે આ બધા નિશાન હતા ત્યાં જ આપણે સિલાઈ મારી છે. હવે તેને આપણે કટ કરી લેશું. વચ્ચે ધ્યાન રાખીને કાપવું, વધારાનું કાપડ કપાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા નાના નાના કટ લગાવી લેશું. હવે આપણે આને આ રીતની ધારી સિલાઈ મારી લેશું. આપણે એક પટ્ટી લીધી છે જે 2.25 ઇંચ પહોળી છે અને 9.5 ઇંચ લાંબી છે. ચાલો તેને આપણે ફોલ્ડ કરી લઈએ. આપણે તેને ચારે બાજુથી આ રીતના વાળી અને આમ સિલાઈ મારીને ફોલ્ડ કરી લઈશું. આપણી પટ્ટી ફોલ્ડ થઈને તૈયાર છે. જે આપણે 3 ઇંચનું નિશાન રાખ્યું હતું તે આપણે આ પટ્ટી અટેચ કરીશું. તમે જોઈ શકો છો આપણી પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પાછળનો ભાગ લઈશું. હવે આપણે આ પાછળનો ભાગ લીધો છે. કોલરવાળી કુર્તીમાં અડધો ઇંચથી પોણો ઇંચ જ પાછળનું ગળું ઉતારવાનું હોય છે. હવે આપણે આને કટ કરી લઈશું. નાનો એવો કટ આપણે અહીંયા લગાવીશું. હવે આપણે બંને શોલ્ડરને અટેચ કરીશું. આપણા શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે. અહીંયા તમારે જેટલું ઓપન રાખવું એટલું રાખી શકો છો. બીજી સિલાઈ મારી દેવાની છે, એટલે આપણે બે હૂક આપવા છે એટલું આપણે રાખીશું, બીજી આપણે અહીં સિલાઈ મારી દઈશું. આપણે આને આ રીતનું ફોલ્ડ કરી લીધું છે. હવે આપણે આનું કોલર માપીશું કે આપણું કોલર કેટલું આવશે. આપણે 16 જેટલું આપણું શોલ્ડર આવે છે. આપણું કોલર 16 છે તો તેનું હાફ આપણે 8 લેશું. અહીંથી 3 ઇંચ આપણે ઉપરની સાઈડ લેશું. એક નિશાન આપણે પાંચે કરીશું.
હવે આપણે આને ઘાટું કરી લઈએ. એક એક ઇંચ રાખી અને બધે આપણે નિશાન કરી લઈશું ફરતી સાઈડ. તમે જોઈ શકો છો, આપણે આ 4.25 ઇંચની પહોળાઈ અને આ આપણે ઘડીવાળો ભાગ લીધો હતો અને અહીંથી આપણે 6 ઇંચનું નિશાન કર્યું છે. અહીંથી આપણે 3 ઇંચનું નિશાન. હવે આપણે અહીંથી માપવાનું છે. આપણું કોલર 16 છે તો તેનો હાફ આપણે 8 આવવું જોઈએ. એક દોરો ઓછો હશે તો પણ ચાલશે, પણ વધારે ન હોવું જોઈએ. આપણું કોલર બરાબર આવી ગયું છે. હવે તેને આપણે કટિંગ કરી લઈએ. આપણું રાઉન્ડ કોલર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સ્ટીચ કરીશું. હવે આપણે તેને અહીંથી અહીંયા સુધી સિલાઈ લગાવી લઈશું. હવે તેને આપણે બે ભાગ અલગ કરી અને એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરી લઈશું. એ ધ્યાન રાખજો, આ ભાગ અલગ કરી લેવાનો છે. હવે આપણે એક સાઈડ ફોલ્ડ થઈ ગયું છે, એક સાઈડ ખુલ્લું છે. હવે તેને આપણે કુર્તામાં કોલર અટેચ કરીશું. જ્યાં વચ્ચોવચ્ચનું નિશાન છે અને કોલરમાં પણ આપણે વચ્ચોવચ્ચનું નિશાન કર્યું હતું, ત્યાંથી જ આપણે સ્ટીચ કરવાનું શરૂ કરીશું. બીજી સાઈડ પણ આપણે આ રીતે સિલાઈ મારી લેશું. આ કોલરના ખુલ્લા ભાગ છે તેને સ્ટીચ કરી લેશું. હવે આપણે આ કોલરને પલટાવી લેશું. હવે આપણે ફરતે સિલાઈ મારી દઈશું. આને નીચે રાખવાનું હોય છે અને આને ઉપર રાખવાનું હોય છે. ને જે આ વધારાનું કાપડ બધું દેખાય છે તેને અંદર દબીને સિલાઈ કરીશું. જોઈ શકો છો, આપણું રાઉન્ડ કોલર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે સ્લીવ અટેચ કરીશું. એક સ્લીવ અટેચ થઈ ગઈ છે. હવે આપણે બીજી સ્લીવ પણ અટેચ કરી લેશું. હવે આપણે ફિટિંગનું માપ લેશું. એક આપણે વચ્ચોવચ્ચ એક લાઈન દોરી લીધી છે. છાતી આપણી 33 છે, તો 33માં આપણે 3 એડ કરવાના છે એટલે 36 થાય. 36નો ચોથો 9. હવે આ સાઈડ પણ આપણે 9થી નિશાન લેશું.
ને કમર આપણી 28 છે. 28માં 2 એડ કરી એટલે 30, 30નો ચોથો 7.5. અને સીટ આપણી 38 છે. 38માં 2 એડ કરી એટલે 40, 40નો ચોથો 10. હવે આપણે આના આ સાઈડથી ડાર્ક છે એટલે તમને દેખાશે નહીં, આ સાઈડથી તમે જોઈ શકો છો. મોરીનું ફિક્સો ફિક્સનું માપ લેવાનું હોય છે. બાય મોરી આપણી 10 છે, તો તેનું માપ આપણે 5 લેશું. હવે આપણે સ્ટીચ કરવાનું શરૂ કરીએ.
હવે આપણે સ્ટીચ કરવાનું શરૂ કરીશું. આપણે જ્યાં જ્યાં નિશાન કર્યા છે તેની માથે માથે જ સિલાઈ મારવાની છે અને એક આપણે આ જે નિશાન આવ્યું ત્યાં આપણી ચારે ચાર સિલાઈ ભેગી થવી જોઈએ. આમાં આપણે 4 સિલાઈ મારવાની છે. આપણે જ્યાં 1.25 ઇંચે કાપો પાડ્યો છે ત્યાંથી આપણે બે વાર ફોલ્ડ કરીશું અને આપણે ચાક વાળીશું. આપણે બીજી સાઈડ પણ આ રીતે ચાક વાળી લેશું. હવે આપણી નીચે પટ્ટી વાળીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ફરતી સાઈડ આ રીતે ધારી મારશું.
આપણે કુર્તી પહેરીને ખેંચાય નહીં તે માટે બે સાઈડ આ રીતે કાપા પાડી લેવા. આપણી કુર્તી કમ્પ્લીટ થઈ ગઈ છે સિવાયને. હવે હું કેવી રીતે ટાંકવા તે તમને હું મારા આગલા શોર્ટ વિડીયોમાં બતાવીશ.